ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય સ્વામિનારાયણ, જય સિયારામ. કેમ છો બધા મજામાં? તો આપણા પરમેશ્વરી બનાવી ધોઈને રેડી થઈ ગયા છે. હા, રેડી થઈ ગયા છે. અને જન્મી ત્યારનું લંગોટિયું હતું ને ટૂંકું થતું હતું, તો આપણે એને લાર્યું કરી નાખ્યું, કારણ કે ડૉક્ટરે અત્યારે થોડાક દિવસ ઉપલું દૂધ આપવાનું કીધું છે, પાવડરનું, ગાય બકરાનું કાંઈ નહીં, કારણ કે એને ટમીમાં ઇન્ફેક્શન થઈ ગયું છે. એટલે હા, મારું ફીડિંગ એ નથી દેવાનું, બહુ રડે તો જ દેવાનું છે. તો આપણે એને પીવડાવી દઈએ છીએ આ. તો આપણે લાર્યું રાખી દીધું છે, નાયેલા ભરાઈ ન રહી. એટલે યોગી દીદી વહેલી વહી ગઈ એટલે પરમબેનને વહેલું વહેલું નાવાનું થઈ જાય છે. હા, હેલો કરી દો ફ્રેન્ડ્સને. હેલો કે તો હેલો કરો, હેલો, જય માતાજી કરો, જય માતાજી ફ્રેન્ડ્સને જય માતાજી કરો, જેમાં જેમાં કરો. કેમ કરાય જય માતાજી? હેલો કર્યું ને, હવે જય માતાજી કરો, જય માતાજી કરો. કેમ કરે નાની માં નાના બાપુ જય માતાજી કેમ કરે? કેમ કરે જય માતાજી? જય માતાજી કેમ કરવાનું હોય? નથી કરવું, નથી કરવું કે કરવું છે? જય માતાજી કરો માં દીકો. આ આ મારું કાનુડું કાનુડું. ગુડુ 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 ગુલ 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 ગુલ. One two three four five six seven eight nine ten. હું પરમેશ્વરી બાની સામે રોજ વનથી ટેન બોલું, એ કંઈ સમજે કે ન સમજે, પણ અત્યારે એનું મગજ ખાલી હોય છ વર્ષ સુધી, જેવું આપણે શીખવાડીએ એવું શીખે. એટલે હું એને રોજ બોલું વનથી ટેન. શું છે? પરમેશ્વરી બાને સુવડાવી દીધા છે. પટ્ટી કરી કરીને બધું પછી કમ્પ્લીટ કરીને હજી તો હું આ સકેલીને લઈ આવી, ત્યાં બધું પાછું ભરી મૂક્યું. તો હવે આપણે સાફ સુફ કરી અમને એમના માટે આજે મગનું ઓસામણ કરશું, એટલે થોડુંક એનર્જી રહે એને. રોજ અલગ દેવું પડશે. કાલે છાશ ખીચડી દીધું હતું, આજે મગનું ઓસામણ દેશું. આપણે દૂધ થઈ ગયું છે ગરમ, મગ બફાઈ ગયા છે, શાકભાજી બધું આવ્યું હતું તો ધોવાઈ ગયું છે, ફ્રૂટ બાકી છે ધોવાનું, પણ હવે પછી ભાત બની ગયા છે. અને ઓલા બેનનો જો દેકારો ચાલુ થઈ ગયો છે. કાંઈ કાંઈ કામ ન હોય, ખાલી મારી પાસે આવીને બેસી જાવ એના માટે રોવે. શું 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 છે? શું અહીંયા આવું, તારી પાસે આવું. હે, નથી આવવું. હું બાબા જાઉં છું હો, તું અહીંયા રે, હું બાબા જાઉં છું. ના, નથી આવું. ટાટા, આવજે, સી you. જાગે ને એટલી વાર મારે એની પાસે રહેવાનું. હવે એવી કેવું ક્યાંથી પડી ગઈ છે. તો આપણે એને ઓઆરએસ પીવડાવી દઈ, કમ્પ્લીટ છે. થોડુંક થોડુંક પકડતા આવડી ગયું છે. બેન ઓઆરએસ હાથે પીવે છે. ઊંચું કરતા નથી આવડતું, નીચું થઈ જાય ને પછી. ઊંચું કરો તો આવે ને મોઢામાં. ઊંચું કરો બોટલ, બોટલ ઊંચી કરો. હા, બોટલ ઊંચી કરો તો આવે ને. કેમ આવે? અહીંયા રાખ તો આવે બેટા. ફૂ એ આમ ઊંચી કરવાની. આજે છે ને ભગીરથસિંહના કલીગ્સ કમ ફ્રેન્ડ જ્યાદા એમ કહી શકાય, ઓફિસ કલીગ્સ છે એના. તો એ ગામડે રહે છે ગોંડલથી બાજુમાં. તો એમને ત્યાં એને આજે બધા ઓફિસ સ્ટાફનો પ્રોગ્રામ છે વાડીએ જમવાનો. તો એમના ફ્રેન્ડના વાઈફ, કદાચ તમે અમારો પ્રીવિયસ વિડીયા જોયા હોય તો આઈડિયા હશે કે અમે એને રોટલો ખવડાવવા લઈ ગયા હતા, હોટલમાં બહાર ગયા હતા ને આવ્યા હતા. તો એમના વાઈફનો ફોન આવ્યો કે તમે આવો, પરમેશ્વરી બાને ને યોગેશ્વરી બાને લઈને આવો અને ભાઈની હારે તમે આવો. એટલે હવે જોઈએ, આ બેનની તબિયતમાં આજે રિકવરી પચાસ ટકા છે, જો સારું હશે તો અમે પણ જાશું ગામડે. કેવી ચીસું નાખે હે આ બેન જો. એની બાજુમાં છૂટતી ને થોડીક આઘી કે એમ કે હમણાં વહી જશે. ચડીના ઢગલા કરી દીધા, મારે ધોવા જવું પડશે ને. એને હું દૂર જવાની હોય ને તોય ખબર પડી જાય. હમણાં હમણાં આવું હો, હમણાં આવું પરમ, હમણાં આવું. Tata, bye bye, see you. બાના કપડાં બપડા ધોઈ નાખ્યા, ત્રીજા ચોથા રાઉન્ડમાં કપડાં ફેરવી નાખ્યા, એટલે હમણાં બધા સુકાઈ જશે. અનહદ તડકો છે આજે. અને બેનની બોટલ આપણે વોશ કરીને તડકે સુકાવા મૂકી દીધી છે. ચકલું નથી ફરકતું, બહુ તડકો છે. વાગી ગયા છે પોણા બે, એટલે હવે યોગીબાને આવવાનો ટાઈમ છે ને શાયદ હું અંદર જઈશ ત્યાં ઓલા બાઈ ઉઠી ગયા હશે. માંડ એક એક કામ પતાવવા દે. શાક ભાખરી કર્યા અને શાક લીધેલું નેઠે પાડ્યું, ત્યાં તો ઉ ચાલુ થઈ ગયું. જો એને ખબર પડી જ જાય મમ્મીને આટલી વાર જ કામ કરવા દેવાનું એમ. હાકી
ગલુટ ગાડી.
ને
બેન કજિયો કરતા હતા, યોગી બેન આવીને ડિસ્કો કરવા માંડ્યા ને ગાતા ગાતા તો છાના રહી ગયા.
મમ્મી માસી.
હું ખવડાવતી હતી ને તો બેનને. તો આપણે રેડી થઈને નીકળી ગયા છીએ પાંચ તલાવડે જવા. પરમેશ્વરી બાની તબિયત સારી છે એટલે પછી અમે જઈએ છીએ. અને આ બારને તો સવારે વહેલી સ્કૂલ છે અને છૂટે બે વાગે એટલે થાકોડાને સૂઈ ગયા છે. ત્યાં જશે ત્યાં નીંદર પૂરી થઈ જશે. સ્પેશિયલી એને ગામડે વધારે ગમે, બધું ધૂળ ને એવું જૂથવું હોય ને એટલે. આજ તો મેં એના કપડાં ભેગા નથી લીધા, હવે થાય હાચું. તો આપણે પહોંચી ગયા છીએ અમારા ગામ ખરેડા. મારા દાદાજી, કાકાજી એ બધા અહીંયા રહે છે. અમારો સિંધવ ફેમિલીના ઘણા બધા ઘર છે. મસ્ત અહીંયા સ્મશાન, ગૌશાળા અને શંકર બાપાનું બહુ મસ્ત ત્રિવેણી મંદિર છે. આપણે ઓઢી લીધું છે માથે, કારણ કે આગળ જતા સુરાપુરા દાદા આવશે તો લાજ કાઢવાની છે. હા, આ રસ્તેથી નીકળી એટલે અમારે લાજ કાઢવાની હોય.
ચુડિયા સંજયભાઈ પાંચાભાઈ.
તો કેવો લાગે છે મારો લાજ કાઢેલો લુક? પરમેશ્વરી બાને ન ગમે, મમ્મીનું મોઢું ન દેખાય. તો અહીંયા અમારા દાદા વાડીમાં આવે છે.
હાલો. હા.
તો અહીંયા જતા રસ્તામાં મસ્ત પવન ચક્કીઓ આવે અને આજુબાજુ મસ્ત નેચર માણવા જેવું હતું કે મસ્ત વીડિયો ને રીલને બનાવી હોય તો બની શકે એટલું મસ્ત લોકેશન હતું.
એનો રૂમાલ મોઢું હોવાનો આઈ રહ્યો મમ્મા પાસે, લવ તો.
તો તમે પણ અમારી હારે જોવો અહીંનો રસ્તો,
ના,
કેટલું મસ્ત એટમોસ્ફિયર છે, એકદમ શાંત.
એ આમ જો, ચાંદા મામા ક્યાં છે?
ગામડામાં આવવાની આ જ મજા છે કે તમને એક સુકૂન શ્વાસ લઈ શકો તમે. સિટીમાં તો આખો દિવસ હો હો મારી જ છે. અહીંયા ઘણી બધી પવનચક્કી છે. આ એરિયો વિન્ડ ફાર્મ એરિયા છે. ગ્રીનરી ખેતરમાં ઓછી જોવા મળશે પણ. તો આપણે પહોંચી ગયા છીએ પાંચ તલાવડા ગામ ગેટે. આવતાની સાથે જ આપણું સ્વાગત ઘેટા અને બકરીએ કરી દીધું.
મારથી નહોતું ને, નકર વોટ્સઅપ એક જ હતું. યુટ્યુબ ખબર આરતી કહું છું ને, આજ ન સંભળાય મારે તારે.
આપણે આવી ગયા છીએ પાંચ તલાવડા ગામે રામજી મંદિરે. પાંચસો વર્ષ જૂનો આ ચોરો છે રામજી ભગવાનનો, એવું કહે છે આંટી. આ એમના ફ્રેન્ડનું ઘર છે, આ એમના મમ્મીજી છે. તો આ છે અહીંનો પાંચ તલાવડાનો દરબારગઢ, દરબારની ડેલી કે ને
Short, this short,
છે રામજી મંદિર.
this short.
T-shirt.
અને આ છે વિજયસિંહનું ઘર, એ પણ દોઢસો વર્ષ જૂનું છે.
જવા મમ્મી, મમ્મા.
આ બહુ બેટા એમની નવમી પેઢી છે કામ કરે એ. તો જો યોગીબાને મજા આવી ગઈ છે. આ વિજયભાઈનું ઘર છે ને દોઢસો વર્ષ જૂનું મકાન છે. હમણાં જ એમને આ ઉપર છતનું ફ્લોરિંગ કર્યું, બાકી નળિયાવાળું મસ્ત મકાન છે. ઝૂલો છે અને આ જૂના જમાનાની બારી, તો બધું મસ્ત અમને ગમે એવું લોકેશન છે. તો સરસ મૂડ ફ્રેશ થઈ ગયો આવીને. આટલા દિવસથી આમ બીમાર હતા પણ હવે મજા આવી. અહીંયા હવા ફેર થયો તો થોડુંક મસ્ત. અહીંયા ચીકુડીનું ઝાડવું છે, અંદર આમ દેખાતું નથી, મોટા મોટા સરસ ચીકુ આવ્યો છે. અને આંટીએ મને બધી સરસ ટૂર કરાવી આજે. યોગી દીદી અમને હિંચકો નાખે. જો કોણ હલાવે લીમડી, કોણ ઝુલાવે પીપળી, પરમેશ્વરીની બેની લાડકી યોગેશ્વરી ઝુલાવે ઝૂલે.
હાય થઈ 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 થઈ
યોગીબા કરાટે કરે, પરમેશ્વરી બાને મજા આવી ગઈ. અહીંયા નાની નાની લાઈટો છે ને તો એને મજા આવે, બધું જોયા જ રાખે છે.
થઈ.
આ જો યોગેશ્વરી બાની હિંચકા ખાવાની મજા આવી ગઈ.
કોક જણા કોકે કરી નાખ્યું માર તો કે
પોઝ આપે છે કે મારી એક રીલ બનાવી નાખજો આ હિંચકા ખાતા ખાતા એ કે. એટલે હવે આપણે એની રીલ બનાવી નાખશું ફ્રી થાશું એટલે.
અહીં આગળ લેવું છે કે આમ આમ ઉપર કરો ને પછી અહીં નીચે આવે તો ના, આગળ હોય તો વધારે સારું.
એમને તો બહુ મજા આવી ગઈ છે આજે અહીંયા. હિંચકા ખાધા રાખે છે, વાતું કર્યા રાખે છે, પોઝ આપ્યા રાખે જો બેન. ભાઈ જો બાએ છે ને પરમેશ્વરી માટે રાબ બનાવી દીધી. હા, રાબ પીવડાવો. અને યોગી બાને કીધું તમે આંટીને હેલ્પ કરાવો, એ બાને થોડુંક કામ શીખો. હા, બા જો દવા પીને ઊભા થઈ ગયા અને પરમેશ્વરી બા માટે ઉઠ્યા એટલે રાબ બનાવી દીધી.
ચાલો, આવા દે, આવા દે, હાલો. આમ ઓછું મારી કરાવવા દે. હા, એમ આવા દે,
યોગેશ્વરી ને બા બે ફૂલ રેકેટ રમે છે.
મારું તો એકદમ થઈ ગયું.
આવા દે.
Yeah. આવું થઈ ગયું.
આ તો બોલ બેટ બની ગયું મારે તો.
જો પરમ ને બા બે વોકિંગ કરે છે. પરમબેન નાઈ ધોઈને રેડી થઈ ગયા નાઇટ ડ્રેસ પહેરીને.
કેવું છે?
મારે
તું પણ
<laughs>
હા, એમ.
હવે આંટી હારે ચાલુ થયું છે અમારી યોગેશ્વરી બાન રમવાનું. બહાર રમી લીધું, હમ હવે આંટી હારે સ્ટાર્ટ કર્યું. તો હવે ભગીરથસિંહ આવશે પછી અમે લોકો ઘરે જાશું. તો આપણે આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ. Good night, sweet dream, take care, bye bye.
Good night, sweet dream, take care, bye bye.